હારું ભોણાનું મોમેરું આવ્યું હોય ને પૈસો રૂપિયો ગજવામ નહીં. હવે હારું શું કરું? ના હોય તો જમીન વીઘું મૂકું, પણ મારા તો જમીન એ ચમનું મૂકું, પેલા મૂકેલી જ છે, પૈસા થોડાક વધારે લે, અમે એન પર લઈ લે. કાકાના છોકરા હા એ બધાને વાત કરું, થોડાક થોડાક પૈસા આલે તો મારે મોમેરું થઈ જાય. પેલા રાખુભાને કહું, પેલા શંભુજીને કહું, પેલા કનુભાને કહું, તેને જણાને કહું તો થોડાક થોડાક આલે તો એ મોમેરું થઈ જાય. ભોણાનું મોમેરું પણ 1.5 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા ખર્ચો બતાવો હ, એવું હ. જવું તો ખરો, એમને તો પૈસા આલે તો થઈ જાય કોમ. ભોણો કે મારા ખાતર આવું લાવજો ને પેલું લાવજો કે રહ, તો બધું લઈ જવું પડશે. પાછી મારે બુનરી હે તે કે કલ્લો જોશે, કલ્લો લાવવાનો, પાછા ભોણા ખાતર દોરો લાવવાનો ને ડીજે લઈ જવાનું ને બધું જ ખર્ચો જ છે નરો, 1.5-2 લાખ રૂપિયા ખરો. ઉસી પાછીનું કરીને મોમેરું તો કરવું જ પડશે ને. આમાં કરી દઈએ મોમેરું, તેમાં શું તા વળી પાંચ પાંચ પછી ઉસી પાછી ના કરીને કરી દઈએ, પાછું તો શું પડવાનું હોય કંઈ. જવું રાખું બા જોડે.
હારું આ ડોશી હજુ આ 3 વાગવા આવ્યા તોય હજુ ચા લેવા લઈને આવી ને આ ચા વગર આ ડોહા જોડે પાણી ભરાવે હોય ને શરમ નહીં આવતી હોય. આ ડોહો આટલી ઉંમરે મહેનત કરે હ તો એને ચા તો લઈને આવવું જોઈએ ને. ખાવાનું તો ઘેર ખાઈને આવેલો પણ ચાનો તો એને ભાવ પૂછવો પડે ને. આ ડોહો આ મહેનત કેટલી કરે એને ખબર ના પડે. અને આ હારું વાદળું હવે તો આવે છે ને આ કેરીઓ ઘરે જવાનું મોરે ઘરે જઈશ, કશું મજા નહીં આવવાની નહીં.
એ રાખુભા રામ રામ.
એટલે આ સતુભા આવો, રોમ રોમ.
એ રામ રામ. શું કરો, પાણી મારવા મળ્યું નહીં?
આ પોણી વાળા મારી કહું અરવી નાખું.
તો તમારું એક કામ હતું, કાલે બેઠક રાખી છે તે આવશો?
શું કામ પડ્યું મારું પાછું? બેઠક રાખી એમ?
હો, આપણા ઘેર રાખી છે.
એટલે ચમ બેઠક રાખી?
એટલે મારા ભોણાનું મોમેરું આવ્યું હો.
મોમેરું આવ્યું એમ?
હોવે, તો મેં કીધું પાંચ ભાઈઓને ભેગા કરીએ આપણે, 4-5 જણા હોય તો બધા ભાઈઓને, અને પછી બેઠક રાખીએ, કંઈક પૈસા આમ ટેકો કરે તો મારું મોમેરું થઈ જાય.
હા, હોવા હોવા. સારું સતુભા, પૈસા તો આ નહીં રહ્યા મારા જોડે.
એટલે એ તો ભલા મોણા કરજો આગુ પાછું, કે અમે તમારે તો આવશે ત્યાં કરીશું.
પોર મારા પર છોડી કહેતી કે મારે પોર કે ઊભો થવું કે
એ તો પરની વાત પર, અમે પર કરીશું તમને ટેકો, તમે 25 કરશો તમે તારી કરશું, એવી રીતે કરીશું ટેકો.
એ ત્રણ છોડીઓ હોય ને ત્રણનું મમેરું હંગાત આણો માર તો 4 પોટ લાગતો હાથતા જ.
એટલે વાંધો નહીં, 5ના 10 થાય તો એ બીવાન નહીં, મારે 2 લાખ રૂપિયા જ થવાના હે છોકરાનું મોમેરું ભણિયાનું. એટલે
તો તમે તો આ સુધી શું કર્યું?
એ તો પૈસો કોઈને કન રહેતો હશે અત્યાર સુધી રહે કોઈને કન લ્યો, કોણ કન પૈસો કયો બતાવો, તમારે કન હા અત્યારે લ્યો, શું કરવાનું હોય?
તો ખાધામાં પાછા રહેતા હોય તો આ ડુંડને મૂળ મોટી કરીને ખાધામાં તાકત ધીને કર, ફરી પૈસા ચોઈ બચે.
પણ એ તો ખાવું જ પડે ને, ખાઈ પીને લહેર કરવાની આવે, આવતા હોવ થાય. તમે કાલે બેઠકમાં આવજો ને, તમારે બીજું કશી વાત નહીં.
આ મેં છોડ્યો હાથર હે ને આ હુકાઈ ગયો, જો આ જો હુકાઈ ગયો છોડ્યો હાથર તો ભણ્યો હાથર તો હું પાછો જ નહીં.
તો અમે ચો પાસા હ?
કે મહિનો થાય ને એટલે 10,000 છોડીઓ નોમે મોમેરા નોમે મિલ લેવાના જ ડોશી.
મહિને મહિને તમે 10,000 મૂકો, પણ 10 રૂપિયા બચતા નહીં તો તમે 10,000ની વાત કરો ભલા માણસ.
પણ ખાધામાં તમે ના બે એવું રાખો ફરી શું કરીએ
તો ખાઈએ ને જીવવું જીવન ચમનું જાય? આપણું જીવન નહીં, આ તો કઈ મરી જવાનું ખાધા વગર.
એવું એમ ને. હતા જુઓ ને, અત્યારે તો પૈસાનું સેટિંગ તો નહીં બનાવે. પેલો ભેંસોનો પગાર આજે કઈ થઈ 8 થઈ ને, હવે 2-3 દાડામાં થશે તો 25,000 જેવું સેટિંગ થશે.
8 તારીખ થઈ હોવ.
બહુ તો મારા થવાનું નહીં.
એ જે 5-25 થાય કરજો ને. આપણે ચાર ભાઈઓ ભેગા કરીએ, 25 25 કરે તો લાખ થાય ને, તો હું લાખ આગા પાછા કઈ નાખું.
અને પૈસા પાછા પાછા તા ના પણ એ કોણ
તમારે પાછા તો મમેરું બમેરું આવે એટલે આલીશું આપણે. શું હાય હાય હ. અને અરે જાય એવું તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો ને.
મોમેરું આવે તાણે પાહું
અમારે ઝાડો એ તો થોડો પાડી નાખીશું, આગું પાછું કરીશું. તારે પૈસાનું ટેન્શન નહીં લેવાનું.
તો અત્યારે જ પાડ નાખ્યો હજારો.
અત્યારે પાડવાનો હાલ આખું ઝાડો હતો, પણ 2 લાખ રૂપિયા ઉપર થવાનું હું મમેરામ, ખબર હે? અમારા ઘરનો જ લુગડો કેટલાનો થશે ખબર હે? 20-25 હજારનો જ ઘરનો લુગડો થશે.
અલે ભલા મોહન, તને ખબર નહીં આ ઘરનો તો હે ને પેલો નહીં મળતો ઓછા પૈસા વાળો, એ લાવે તો ચાલે, કશું એવું ના હોય.
એટલે વાત સાચી, પણ લગ્ન ઘડીએ ઘડીએ શું આનું ભોળાનું લુગડો જ જવું છે તમારે પૈસા.
કોઈ એક દાડા પહેરવાનું હોય એ શું તો તેમ જ તમે આવો તેમ જ પૈસા માગતા ફરો.
એવું નહીં, હું શું કહું, પૈસા તો જરૂર હોય તો વાપરવાના જ અત્યારે. પછી એ તો આ મળી જાય ને, તમે જ્યાં ચાર જણા હશે એટલે લાખ થઈ જશે, બરાબર? બીજા લાખ રૂપિયાનો ઝાડા પાડીશું એટલે અમારે તો થઈ જવાનું મમેરું. અહીંયા શું આ કરવાની છે?
સારું હેડો ને, 25,000નું તો સેટિંગ કરી આલે તમને.
હા, ટેકો કરજો. હજુ શંભુજી જોડે જવાનું હોય ને કનુભા જોડે જવાનું હોય, બે જોડે જઈ આવું.
સારું હેડો ને. હા પાણી વાળો હું તો શું કરું,
હવે પાણી બોણી વાર લો. હું ઘેર ગયો તો પણ ઘેર દેખાય નહીં એટલે.
નવરા હોય તો વારવા લાગો, બીજું શું.
ના ના, નવરો નહીં, મારા મમેરાની તૈયારીઓ કરવાની છે.
મારા દિવસ પૈસા લેવાના હતા જબરા, આમ પાછા પાણી વાળાને કહી તો નાઠે આમ જબરા હતો. હો આ તો ઓછા નહીં, અત્યારે પૈસા લેવા આવી ગયા પાછા, જરૂર પડી ને તો હમણાં મળે ને બોલતા નહીં, ચા મિલતા હે ને તો આમ હંતા ડબા. અને અત્યારે પૈસા લેવા આવ્યા પણ શું કરીએ, ભય થાય આપવા જ પડે. કે કોઈ કરીએ ભોણે ફોન મળે, બીજું શું. સારું હેડો ને, વારું ફોન.
અરે લગ્નની સિઝન આવી ગઈ હતી. ડોશીને તો કહ્યું કે આપણે ચૂલો હોદના હરગાવાનો, હવારમાં હરગાવાનો જ નહીં, જો હોય એ જમ્યાવાનું. અમે ડોશી બે પાસે જમ્યા છોડીએ તો ના આખા ગામમાં, અને આખા ગામમાં ગમે તે હોય અમારા ડોશી બેન તો આમંત્રણ હોય જ, એટલે અમે જમી આવીએ જઈને. ચૂલો હરગાઈએ જ ના ને ઘેર હો. એટલે આ 4 મહિના તો યા તેલ ઓછું વપરાશે, મીઠું ઓછું વપરાશે ને મરચું ઓછું વપરાશે. ખેતરમાં જવા દે, બારે બારે બધું જઈને.
અરે કનુભા, એ રોમ રોમ.
હો સતુભા, રામ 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 રામ.
અપાવો હોમઠા બોમઠા હોય તો પાછા લાગશે.
હવે બોલો.
એક કોમ પડ્યું છે તમારું.
બોલો ને, આપણે કોઈનું કામ ના કર્યું એવું બન્યું કોઈ તને?
ના, એટલે આ તો આશા લઈને જ આવ્યો, કોમ કરજો એમ.
હા બોલો.
કાલે આપણે ઘેર બેઠક રાખી છે, બધા ભાઈઓને ભેગા કરીશું મેં કીધું કાલે.
મમેરું હોય એટલે નહીં
હો, મમેરું આવ્યું ને આપણા ભોણાનું પેલાનું.
હો આવશું જમવા, તો જમવા તમે ડોસી બે કે ડોસી બે આવીશું.
જમવા તો હજુ વાર હ.
એવું
હો, પણ હજુ પેલા મોમેરાનું સેટિંગ નહીં થયું હજુ. તે પછી જે આલવા હોય એ બેઠક રાખી છે કાલે.
5 રૂપિયા તા તમે 5-25 બોલવાનું સતુભા,
5 રૂપિયા નહીં લેવો. એ 5,000 કે 25,000 કે 50,000 જે તમારે સેવા મારી થાય એવું હોય એવું કરજો ટેકો.
એટલે ઉછી ના એમ કોને
હા, ટેકો કરવાનો હો મન.
વાંધો નહીં. 75,000 આલે.
75 આલા તો હોય ને 25 આલા તો હોય ને જે આલા હોય મને કાલે બેઠકમાં સાચું કહી દેજો તો મને ખબર પડે.
ના ના 75 આલે તમને, આ તમારા જોડે આવી જાય એમ સમજી લો ને તમે.
તે કાલ લઈને આવશો ને તમે?
કાલે સારું લાવવા પડશે.
હા, તો બેઠકમાં કાલે લઈને આવો તો સારું, તો મારે ગણતરી પતી જાય યાર. આ તો રોજ રોજ હેડવાનું થાય, કાઠું પડે ને.
હા તે કાલ તમારે હાલ દે 75,000.
એટલે તો બેઠક રાખી કાલ પૈસા તમારે દો તો મારા ગણતરીમાં આવી જાય, તો પછી જે લાવવું હોય લાવતું થવાય ને યાર. આ તોલાનો ને બોલાનો ભાવ ચો જોયો હો?
વ્યાજ તો 10% ચાલે છે ને, આપણે 10% લેખી હાલજો, વાંધો નહીં.
એટલે વ્યાજ નહીં, ટેકો કરવાનો કહું.
તા
વ્યાજે તો મને મળી જ જાય ને યાર.
ટેકો એમ હારું.
હા, વ્યાજવા લઈને શું કરવાનું હોય ગામમાં?
હું કઈ આ તો વ્યાજ હાલ જ મારે હેડે ને થોડુંક ઘરમાં.
ના, એ તો ભાઈ જોડે શું લેવાનું, આપણે કાકા બાપાના બધા.
હારું હેડો ને લઈ જજો 75,000 હાલી જાય.
હાર તૈયાર રાખજો નોટો ગడ్ડી અને લઈને જ આવજો કાલ.
હારું હેડો
આપણે સાપરી તો બેઠક રાખીએ છીએ તમ.
તો તમારે હેતમ.
હવે જૂના ઘેર ના જતા પાછા ગામમાં.
હારું હારું.
સાપરે બેઠક રે, અમે તો સાપરે નીચે હે ને અમે
સતુભાઈ એક વાત કહું, ખોટું ના લાગે તો?
જો ને.
હા તમે આખી જિંદગી શું કર્યું એમ કહો મને.
એટલે જો ખાધ્યું પીધું ને એ જ કરીએ અમારે જો પૈસો.
આ ડુંડું બુંડું વધારી તમે,
હા, એ તો ડૂંડ તો વધારે જ છે ને, હવે ખાઈ શું કરીએ?
અને અમે જો આયા મહેનત કરી કરીને આ મય પહેરી ગયો પેટે ઓતેડો દેખાઈ ગયો.
ઓહો, એ તો મને ખબર છે તમને ચમનું પૈસા થયા છે.
પૈસા ભેગા કરવા પડે, ખાધે પીધે ના કરે સતુભાઈ.
હા, તો તમે જાવ છે તમને, હું જાઉં હવે શંભુજી જોડે જાઉં.
હારું આ તો અમારે જ્યાં હતે હાલે, ના હોય તો કોણ હાલે કહો.
એ તો જમીન પર લઈએ કે ઝાડા થોડા ખાતે પાડવાના હોય એવું બધી ગણતરી હ.
હારું એટલે મારે તો ખેતર આવી જ જાઉં હું.
હાર જાઓ.
હા
મારો દિયર કનુભા ઓછા નહીં, એમ એમ પૈસા એમની જોડે નહીં ભેગા થઈ ગયા. એ તો મારો દિયર ખાતા નહીં ઘેર ને જોન તો જમવાનું હોય તો છોડતા નહીં એ કઈ ટંગ. જો જમવાનું કે તો પેલા જમવાનું સંભાળ, જમવા ખાવા હતા તો ભૂખા થાય, ડોસીને બે જતો રહે, ખાવાનું તો રહેતો નહીં. બબે બબે વખત તો અલગ ભરીને આખો દાડો કાં તો રાતે ના બનાવે, એટલે એમાં પૈસા હા ને અમારે તો ખાવા જોઈએ ને ડુંડ પર હાથ મૂકીને ઊંઘવાનું જ આવે, બીજું કશું કામ નહીં અમારે. એ તો અવસર તો આ કાલ જતો રહેશે, શું હાય હાય હ એમના જેમ હાય હાય કરવાની કઈ? ના ના, પૈસા તો ઘણા કમાઈ લઈશું. અરે કમાવાના શું વળી, વાપરવાના જ આવે પૈસા, કમાઈને શું કરવાનું હ? એ મરું મરું થઈ રહ્યા હુક લકડી. આપણે ડૂંડ ફેલાય છે ને આખા એમાં.
સારું, રજા મળતી નહીં ને આજે શનિવાર હતી રજા બેંકમાં. અને આ હે ને ગલોડી હવે મોડો કાઢીને નવી રોપવાની હે, પણ આ થોભલા ને આવતી સાલ લાવે તો રાશી આયા એવું લાગે. હા, થોભલા પાતરા બહુ આયા હે. હવે શું કરું યાર, પૈસા પોણીને જતા રહે એવું લાગે. આ વરસ ચાલે તો ચાલે. થોભલા રાશી આવી ગયા, શું કરવાનું?
અલ્યા શું રાશિ આવ્યું, રાશિ આવ્યું કરું હું?
લે આ કાકા આવો, બોલો.
રામ રામ.
રામ રામ.
તો તારા તો બેંકમાં નોકરી છે, તારે શું ખોટ જવાની? શું રાશિ આવી ગયું પાહું?
આ થોભલા કાકા રાશી આવી ગયા, જુઓ ને, આ જો બધા આ ચીરાઈ ગયેલા આયા, શું કરવાનું યાર?
એ તો કશું નહીં, તારે કશું નડે એવું નહીં. તારે નહીં નોકરી બેંકમાં?
બેંકમાં નોકરી સાચી વાત, પણ નોકરી હા, પણ પૈસા થોડા ગયા એમ એમ આવે એમ કહું. આ તો પૈસા ખર્ચીને પાછો રાશી માલ આવે એવું હ.
આમ તો પગાર હશે ને નહીં?
પગાર તો હોય જ ને.
આજ તો શનિવાર એટલે રજા છે, બીજો શનિવાર એટલે નહીં.
હોવે, કેશિયરમાં તો પગાર હોય ને, બધા પૈસા આપણા હાથમાં જ હોય.
હા, તે પૈસા હશે જ ખરા ને તાર જોડે નહીં?
શું કામ હોય તમારે?
અરે આ પેલા ભોણાને મારે મોમેરું આવ્યું હતું, તે કીધું કંઈક ટેકો કરો એમ.
કયા પેલા તમારે મોમેરું આવ્યું એવું?
હોવ. તે મારા આ 22 તારીખની આજુબાજુ હો, 22-23 કંઈક હો.
ચાના લગન? હા, 22-23 તો હવે તો ખાલી હવે 20 દિવસ રહ્યા હવે.
હા, એ 10-15 દાડા રહ્યા, ચોહી 20 દિવસ, 8 તારીખ તો થઈ આજ લગભગ.
હવે તો એટલું રહ્યું, હવે તો ઉતાર કરવી જ પડે નહીં?
હવે તો એટલે મેં કીધું જે બને એ કરી નાખીએ, ઉછીના પાછીના કરીને મોમેરું તો હવે કરવું પડશે ને સારું.
પણ સારું, પૈસા તો બેંકમાં એમાં ફિક્સ કરેલા મિલેલા, એટલે તમને કાઢું પા.
હવે ફિક્સ વાળો તારી જોડે તો હશે પૈસા, ખોટું શું લ્યા બોલું હું?
કેટલા જોઈએ તમારે?
પૈસા તું જેટલા બને એટલા આલું એટલા સારું. પેલા જોડે જ કહ્યું મારા 2-2.5 લાખનો ખર્ચો હો એમ મને.
2-2.5 લાખનો એમ ને?
હા, 2.5 લાખ તો ખરા જ. એ મારા
દોઢેક આલું બરાબર. ફરી તમારે હે ને મને હે ને એ 2 મહિનાની અંદર કરી આવવો પડે. મારે બેંકમાં ઉપાડીને તમને આલવાના એવું હોય.
2 મહિના તો સારું કાઠું હો,
તો ફરી ચાણ આપશો તા?
તો વરસ તો લાગે ને સારું. 2 મહિના તો મારા જોડે ચી મૂડી હોય તો હાલ દઉં. જમીન મારી વાવજે ના હોય તો પેલી હે ને, તો ગાડી થોડુંક અડધું વીઘું કકડા જેવું પેલી તો મૂકેલી છે, પણ પેલી જો થોડી ખે ને ઘર ખન એ આવજે અડધું વીઘું.
હા, તે જમીન તો વાવ, પણ તમારે વાય આલવાનું ભાગ તમારે ફરી એ પ્રમાણે બીજો ભાગ, હા, ચોથો ભાગ મળી જાય.
એ તો કશો વાંધો નહીં, ભાગમાં રાખે હોય તો હું તાર મહેનત કરી આલે એવું છે તો.
હા, પૈસા આલું પણ ફરી જમીન તમારે આલવી પડે એમ.
પણ દોઢ પાકા આલે ને
દોઢ પાકા આલે.
તો વાંધો નહીં. મારે પછી પૈસા મને મળી જશે તો વાંધો નહીં. 1.5 લાખ રૂપિયા તો જો મારે તું દોઢ આલું, પેલા થોડાક હાલવાના કે હતા, મારે 2 લાખ થઈ જાય. તે મેં કીધું 40-50 હજારના થોડાક ઝાડા હતા પાડીને કંઈક મમેરું ભણ્યાનું કરી દઈએ ને.
2 લાખ થઈ જાય. હા, ચાને જોઈએ તમારે?
તારા કાલે હવે બેઠક હ, કાલે લઈને આવતો હોય ને પછી બીજા ત્રીજા દન આલી જવતો હોય, પણ ભાઈઓને બધાને કીધું બોલાવીને બેઠક રાખીએ કાલે
કાલે રવિવાર થાય ને એટલે તમે ચેક લખ્યા ને બરાબર, ચેક તારા મતે વટાઈ આવજે બેંકમાં જઈને.
તો સૌથી સારું, કશો વાંધો નહીં મારતો.
હા, ચેક લખી આપે હું.
હોવ રે, હા એમ કરજે.
હા
હા તો હેડ હવે હું જાઉં, મારા 2-3 જણાને કહેવાનું તો કહી દીધું. હા હો, સારું.
હા હા.
સો આના ભણિયાનું મોમેરું હોય ને?
હોવે, ભોણિયાનું જ છે ને.
હોવે હોવે, વાંધો નહીં થાય તો. શું લઈ જવાનું, લઈ જવાનું શું રાખ્યું?
એ તો ભોણિયો એમ કે હે કે મારા હાતર તોલાનો દોરો લાવજો, અને મારે બહુ નહીં કે કશું અત્યાર સુધી લઈ આલી નહીં, તે કે આ કલ્લો 500 ગ્રામનો કરી આલજો એવું કીધું હોય, અને લુગડાનો કંઈક ખર્ચો થશે.
એવું?
એટલે 2-2.5 લાખ તો થારે ને મારા ઘર.
2-2.5 લાખ તો ખરા જ ને યાર.
હા, મારા ઘરનો પાછો તે 20-25 હજારના લુગડા મારા ઘરનો ના જ આવશે.
કશું કસર નહીં મેળવાનું ભણ્યાને, એમાં પાછું પડવાનું જ નહીં, ગોમ કોઈનું વાભરવાનું રાખવાનું જ નહીં યાર.
તા હું એમ કહું. હા, તા આ તો પેલા બેન કયું પૈસા ને તા કે અત્યાર સુધી શું કર્યું આમ હન તેમ, હાલે જે કર્યું હું તમારી જોડે.
જે કર્યું એ હવે આપણે આયું કામ તો કાઢવું જ પડે ને.
હા, કાઢવું જ પડે ને, ઉછીના પાછીના કરીને કાઢવું પડે.
અને કોઈનું કહેવત રાખવાની જ નહીં. અવસર ઘડી ઘડી આવવાના, કોઈનું કહેવત બૂન કહે એટલે કેવું લાગે આપણને?
હોવો તા એ તો ધામધૂમ કરીશું.
બૂન કહે કે આ મારા ભાઈ ઓછું લાવે એવું થવું જ ના જોઈએ આપણે.
અને હું શું કહું, તમારે કોઈ ડીજે સારો ધોનમાં હોય તો કહેજો, તો હું ડીજેનું કરી નાખું. ડીજે લઈ જવાના ભોણા ને અમે જેમ તેમ નહીં જવાનું, કઈ આપણે જેમ તેમ. હા.
ડીજે હે આપણા જોડે એટલે લજગરી કરી, લજગરી કરવાની મજા આવી જાય યાર.
ના હારું, અમે એમ લક્ઝરી ના પરવડે, જોનમાં હોય ચાલે.
આપણે વટ પાડવાનો યાર.
વટ પાડીએ પણ સારું કાઠું જ પડે થોડુંક. ડીજે એકલા લઈ જઈશું બર્યું. સારું મોમ
સારું હેડો, તમારી મરજી. આ તો હું કઈ જાણું એમ આપણે વટમાં રહેવાનું એટલે.
બે આઈસરો કરવો પડે. આપણા ગામમાં માણસ કેટલું થાય માથું નહીં ખબર છે ને તમને?
હોવા હોવા.
એ જેઠા બકરાને જેમ ભરાઈને જવું પડે, એનાથી બે આઈસર કરીશું. શાંતિ બેસીને જાય ને બધા.
સારું સારું, હાર હાર.
વાહન તો કશું લઈ નહીં જવાનું આપણે, ભણિયાનું તો કશું વાહન ના હોય ને.
તોય પેલા પિત્તળનો બેડો ને એવું બધું તો આવે જ છે ને, લઈ જવા લઈ જવાનો વળી.
હોય, એ તો તમને ખબર સારી પડે લઈ જાય તમને કઠલાલ.
હાર હાર, ડોલો લઈ લેવાની પિત્તળની ને એવું બધું આવે જ છે ને તાર તો ને હારી હોય.
હો હો હો, એ તો બધું લાવી દઈશું.
હા.
મારો દિયર ભત્રીજાને સારો ફસાયો મેં. એ કે 1.5 લાખ આલે, મારે તો 50,000ની આશા નથી, તારો દોઢ કે. હા, મારે કોમ થઈ ગયું. હવે કોઈની જોડે માગવા જવું નહીં. દોઢ ને 25 25 પેલા આવશે તો બે તો થઈ જશે. 50નો ઝાડો પાડે તો 2.5 લાખમાં ધામ ધૂમ ભણાનું મોંઘાઈ થશે. બહુ વાંધો નહીં. હવે રાગ આવ્યો, હવે આપણે બિંદાસ કરવાનું.